ગુજરાતમાં જળક્રાંતિઅનેકૃષિક્રાંતિ માટે જીવાદોરી સમાન નર્મદા યોજના સરદાર સરોવર ડેમની જળ સપાટી મહત્તમ ચારસો પંચાવન ફૂટ પહોંચી છે. ગુજરાતમાં જળક્રાંતિઅનેકૃષિક્રાંતિ માટે જીવાદોરી સમાન નર્મદા યોજના સરદાર સરોવર ડેમની જળ સપાટી તેની મહત્તમ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર એટલે કે ચારસો પંચાવન ફૂટ પહોંચી છે. ડેમની આ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર સપાટીએ કુલ જળસંગ્રહ ક્ષમતા નવ હજાર ચારસો સાહીઠ મિલિયન ઘન મીટર છે. મુખ્યમંત્રી bhupendrapatel નર્મદા મૈયાના આ છલકતા નીર વધામણા મંગળવારે બપોરે વિજય મુહૂર્તમાં સરદાર સરોવર ડેમ સાઇટ એકતાનગર પહોંચીને જળપૂજન કર્યા હતા. આ વર્ષે વરસાદી મોસમમાં સારા વરસાદને પગલે સરદાર સરોવર ડેમ અગિયાર ઓગસ્ટથી ઓવરફ્લો થવાનું શરૂ થયો હતો. અત્યાર સુધીમાં એકાવન દિવસ સુધી આ જળાશય ઓવરફ્લો થયું છે અને કુલ દસ હજાર બાર મિલિયન ઘન મીટર એટલે કે આઠ હજાર એકસો સિત્યોતેર એમએએફ પાણી ઓવરફ્લોને કારણે આવ્યું છે. એટલું જ નહીં, નર્મદા યોજનાના રિવર બેડ પાવર હાઉસ તથા કેનલ હેડ પાવર હાઉસમાં આ વર્ષે ચોમાસાના સમયમાં કુલ એક હજાર તેતાલીસ મેગાવોટ વીજળી તથા અત્યાર સુધીમાં છ હજાર બસો ત્યાસી કરોડ યુનિટ વીજળી ઉત્પન્ન થઈ છે. મુખ્યમંત્રી bhupendrapatelએ રાજ્યમાં દસ હજાર ચૌદ ગામો, એકસો ત્યાસી શહેરો અને સાત મહાનગરપાલિકા વિસ્તારો એમ કુલ મળીને ચાર કરોડ લોકોને પીવાનું પાણી પૂરું પાડવા આ પ્રોજેક્ટના જળાશયમાં પૂર્ણ સપાટીને છલકતા જળરાશિનું ઉમંગ અને ઉલ્લાસમય વાતાવરણમાં મંત્રોચ્ચાર વચ્ચે પૂજન કર્યું હતું.